અમદાવાદ પોલીસ કમિશનર કચેરી ખાતે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ ઝોનના ડીસીપી, એસીપી અને પોલીસ ઇન્સ્પેક્ટરો જોડાયા હતા. કોન્ફરન્સમાં શહેરમાં લાગેલા સીસીટીવી કેમેરા પ્રોજેક્ટની સમીક્ષા કરવામાં આવી. હાલમાં ahmedabadમાં ત્રેવીસ હજારથી વધુ સીસીટીવી કેમેરા કાર્યરત છે, જેના કારણે મિલકત વિરુદ્ધના ગુનાઓના ડિટેક્શન રેશિયોમાં નોંધપાત્ર વધારો થયો છે. ધાડમાં સો ટકા, લૂંટમાં અઠ્ઠાણું ટકા, ઘરફોડ ચોરીમાં છપ્પન ટકા અને અન્ય ચોરીઓમાં ચાલીસ ટકા સુધી. કોન્ફરન્સમાં આવનાર નવરાત્રી તહેવારના બંદોબસ્ત અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ટ્રાફિક નિયંત્રણ અને શી ટીમની કામગીરી પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું. જનરક્ષક વન વન ટુની કામગીરી અને રિસ્પોન્સ ટાઈમની પણ સમીક્ષા કરવામાં આવી. પોલીસ કમિશનરે જણાવ્યું કે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સંપૂર્ણપણે કાબૂમાં છે.
આપણે ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવી છે. આમે ahmedabad શહેરના તમામ પીઆઈ અને એના ઉચ્ચ અધિકારીઓની સાથે આપણે ક્રાઇમની જે શું સિચ્યુએશન છે એની ચર્ચા કરવામાં આવી. એમાં છેલ્લા ત્રણ વર્ષના સરખામણીમાં આપણે જોઈએ કે કેટલા ક્રાઇમ વધ્યા છે કે કેટલા ઘટ્યા છે, તો એકંદરે ક્રાઇમ આપણે જોઈએ જે ફર્સ્ટ પાર્ટના જે મુખ્ય ક્રાઇમ આપણે જોતા રહીએ તો એમાં બે હજાર તેવીસમાં ઓગસ્ટ માસ સુધી આઠ હજાર છસો બયાલીસ હતા, ચોવીસમાં ઘટીને છ હજાર છસો તેતાલીસ થયા અને હવે ઘટીને છ હજાર પાંચસો ચોવન થયા છે. એકંદરે ઓવરઓલ ક્રાઇમની સિચ્યુએશન જોઈએ તો એ કાબુ હેઠળ ગણી શકાય. પણ સૌથી મહત્ત્વના જે છે આપણે પ્રોજેક્ટ જે સીસીટીવીના હાથે લીધા હતા, લાસ્ટ યરથી એ ચાલે છે, એના બધી સમીક્ષા કરવામાં આવી. અત્યાર સુધી કુલ જે ખાનગી લોકોને કહીને જે સીસીટીવી પોલીસે લગવાયા છે એ અત્યાર સુધી મેં ત્રેવીસ હજાર નવસો સત્તર સીસીટીવી લગાડ્યા છે. અને આ સીસીટીવી જે લગાડ્યા છે એ પછી ચાલુ વર્ષે આપણે પ્રોજેક્ટ બેની શરૂઆત કરી હતી, જેમાં આ જે ખાનગી સીસીટીવી છે એ આપણા પોલીસ સ્ટેશનમાં પણ એની જે અગત્યના સીસીટીવીની ફીડ આવી શકે અને આપણે કંટ્રોલ રૂમમાં પણ આવી શકે, એની પણ સમીક્ષા કરવામાં આવી. અત્યાર સુધી મેં પોલીસ સ્ટેશનમાં तीन હજાર ચારસો સેંતીસ આવા સીસીટીવી કેમેરાની જે ખાનગીની ફીડ આપણે પોલીસ સ્ટેશનમાં આવી રહી છે અને ત્રણ હજાર એકસઠની કંટ્રોલ રૂમમાં આવી રહી છે. આ સિવાય લગભગ ચાર હજાર જેટલા સીસીટીવી આપણે સરકારી છે, જે એએમસીના પણ એમે કાઉન્ટ કર્યા છે અને નિર્ભયા પ્રોજેક્ટના આ લગભગ ચાર હજાર છે. તો એકંદરે કહી શકાય કે ahmedabadમાં લગભગ સત્તાવીસ હજારથી વધારે સીસીટીવી જાહેરમાં અત્યાર સુધી લાગી ચૂક્યા છે. આ સીસીટીવીથી જે સૌથી મોટો ફાયદો થયો છે એ ક્રાઇમ ડિટેક્શનમાં થયો છે. ક્રાઇમ અમુક બને છે, અમુક આપે કંટ્રોલ નહીં કરી શકો એ બનીને, પણ એનો ડિટેક્શન ખાસ કરીને મિલકત સંબંધી જે ગુનાઓ છે એમાં ખાસા કાબુ હેઠળ છે. અમે જોતા હતા આંકડા તો ધાડ જે છે એ લાસ્ટ યર ઓગસ્ટ સુધી દસ હતી, આ વર્ષે ચાર છે, પણ સો ટકા ડિટેક્શન છે.
લૂંટ લાસ્ટ યર સેવન્ટી સિક્સ હતી ઓગસ્ટ સુધી, આ વર્ષે ફિફ્ટી ફાઇવ છે. પણ આ વર્ષે ડિટેક્શન નાઇન્ટી એટ ટકા છે લૂંટના, પચપન પૈકી ચોવન ડિટેક્ટ છે. એવી જ રીતે ઘરફોડ ચોરીમાં દોસો એકત્રીસ પૈકી એકસો એકત્રીસ ડિટેક્ટ છે, એટલે fifty six point seven percent detection છે.
આજ રોજ જે કહેવાય છે કમિશનર ઓફિસ ખાતે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. અમદાવાદના તમામ ઉચ્ચ અધિકારીઓ, પીઆઈશ્રીઓ, ડીસીપી સાહેબો તમામ અહીંયા ક્રાઇમ કોન્ફરન્સમાં જોડાયા. મુખ્ય મુદ્દો હતો દિવસે ને દિવસે જે જે કહેવાય છે અમદાવાદની અંદર ક્રાઇમ કંટ્રોલ થઈ રહ્યું છે એવું કમિશનર દ્વારા જાણવા મળ્યું. જેની અંદર ધાડની અંદર લૂંટ હોય, ધરફોડી હોય કે ચોરીઓ હોય, આ તમામ જે કહેવાય છે એ કંટ્રોલમાં છે એવું સીપી સાહેબ દ્વારા આજે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી અને કહેવામાં આવ્યું. પણ ખાસ મહત્વની વાત કે જે દિવસે ને દિવસે જે હત્યાઓ હત્યાઓનો વધારો થઈ રહ્યો છે, જે બે હજાર ચોવીસમાં જે હત્યાઓ હતી ડિટેક્ટ થાય છે સો ટકા, એના માટે સીસીટીવી કેમેરા લગાવ્યા છે અને હજુ પણ કેમેરા લગાવવાની જે વાતો થઈ રહી છે અને લાગશે, કેમ કે ડિજિટલ યુગ તરફ જઈ રહ્યું છે. અને આ ખાસ આ કેમેરા એટલા માટે કે કોઈ બી ગુનો ડિટેક્ટ કરવામાં કેમેરા હર હંમેશ મદદ કરતા હોય છે. બીજી બાજુ વાત કરીએ કે જુગાર, જે દરિયાખાન જે દરિયાપુર વિસ્તાર છે ત્યાં જુગારધામનો પણ વિડીયો વાયરલ થયો છે. સીપી સાહેબ, કમિશનર સાહેબને કહેવામાં આવ્યું છે, એમાં પણ સાહેબ કાર્યવાહી કરશે. પણ મેન મુખ્ય મુદ્દો એ છે કે આ અમદાવાદ એ યુપી ના બને એ પોલીસના હાથમાં છે. કેમેરામેન ઝાલા સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, ahmedabad.